જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરવાની છે દિતમાલ દાદાની, જે ચેખલિયા કુળમાં થઈ ગયા. તો એ કેવી રીતે સવા હો ભૂતળામાંથી દિતમાલ દાદાને રણની દેવીએ બહાર કાઢ્યા. તો આપણે આજે દિતમાલ દાદાની સંપૂર્ણ ઇતિહાસની વાત કરવાની છે. જુઓ, અમારો વિડીયો તમને ગમે લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો. તો દિતમાલ દાદા ચેખલા ગામમાં રહેતા હતા. તો દિતમાલ દાદા માતાજીની ખૂબ જ ભક્તિ કરતા અને કહેવાય છે કે દિતમાલ દાદા માતાજીના ભુવા પણ હતા અને દિતમાલ દાદાને હોકો પીવાનું બંધન હતું. આવી રીતના સમય જતાં વાર નથી લાગતી અને નોરતાના દિવસ આવી જાય છે. ત્યારે એમ કહેવાય છે કે નોરતા આવે ત્યારે માતાજીના નોરતામાં માતાજીના માંડવામાં ડાક વગાડવા જાય છે અને આઠમ ભરવા પણ જાય છે. ત્યારે દિતમાલ દાદા આઠમ ભરવા મીટલી ગામમાં ગયા હોય છે. ત્યારે ડાક વગાડતા વગાડતા ત્યાં ને ત્યાં સાંજ પડી જાય છે અને નીકળવાનું મોડું થઈ જાય છે. ત્યારે દિતમાલ દાદા વિચાર કરે છે, આજે તો બહુ મોડું થઈ ગયું છે, હવે હું હોકો પીને નીકળું. ત્યાંથી દાદા બધાને જે માતાજી કહી અને નીકળી જાય છે. આમ હાલતા હાલતા ઘણો સમય નીકળી જાય છે અને દિતમાલ દાદા થાકી જાય છે. તે સમયમાં દિતમાલ દાદાને હોકો પીવાનું બહુ મન થાય છે, પણ હોકો જલાવવાનું એમની પાસે કંઈ વસ્તુ નથી હોતું. ત્યારે દિતમાલ દાદાને હોકો પીવાની ખૂબ તડપ લાગી હોય છે. વિચાર કરે છે કે હોકો પીધા વગર અહીંથી આગળ નહીં ચાલી શકાય હવે. અને ધીમે ધીમે હાલતા હાલતા મિતલીના માર્ગે આવે છે. દિતમાલ દાદા ચાલી નથી શકતા. એક ઝાડ આવે છે, એ ઝાડ નીચે બેસી જાય છે. ત્યારે દિતમાલ દાદા થોડે દૂર અંગારાનો ભઠ્ઠો જોવે છે અને વિચારે છે, અહીંયા કોઈક માણસ ભઠ્ઠો કરીને બેઠા લાગે છે. આ જોઈ દિતમાલ દાદા રાજી થઈ ગયા અને એ બાજુમાં ચાલી નીકળ્યા. દાદા હાલતા હાલતા ત્યાં પહોંચીને અંગારાનો ભઠ્ઠો લઈ અને સલમ ઉપર મૂકી અને હોકો જલાવે છે. દિતમાલ દાદાને હોકો પીવાની એટલી બધી તડપ લાગી હોય છે, એને આજુબાજુમાં કોઈ પણ દેખાતું નથી હોતું કે બાજુમાં કોણ બેઠું છે. ત્યારે ચારે કોર ભૂતળા એને ઘેરી લે છે. જ્યારે દિતમાલ દાદા હોકો પી અને આંખો ખોલે છે અને આજુબાજુમાં કોરે મોરે જુએ છે, ત્યારે માણસની બદલીમાં ભૂતળા બેઠા હોય છે. આ જોઈ દિતમાલ દાદા ગભરાઈ જાય છે અને ધ્રુજવા લાગે છે. અને એ જોવે છે ત્યારે ભઠ્ઠો નહીં, કોઢિયા બ્રાહ્મણનો મૃતદેહ સળગતો હોય છે. આ જોઈ દિતમાલ દાદા ધ્રુજવા લાગી જાય છે અને કહે છે, હું આ કઈ જગ્યા ઉપર આવી ગયો છું? હે મા, હે મા, એમ કરી માતાજીને સમરવા લાગે છે. ત્યારે ભૂતળા બધા નીચે બેસી જાય છે. ત્યારે દિતમાલ દાદા આ જોઈ અને વિચારે છે, હું એકલો ઊભો રહીશ તો હું દેખાઈ આવીશ. એ પણ નીચે બેસી જાય છે અને માતાજીને યાદ કરે છે, હે મા વીહળી, હે મારા બાપ હકળાજની દેવી, આમ કરી અને માતાજીને યાદ કરે છે. હે મા વીહળી, હે મા મારા બાપ હકળાજની દેવી, હે મા મને આમાંથી ઉગાર, આજે મને આ ભૂતળા જીવતો નહીં જવા દી. અને આમ દિતમાલ દાદા માતાજીને ઘણું સમરે છે અને ઘણું યાદ કરે છે, પણ માતાજી નથી આવતા અને નથી ઉગારતા. ત્યારે દિતમાલ દાદાને યાદ આવે છે કે કાંઈક મારી માતાજીના ભૂલમાં હું આવી ગયો છું. ત્યારે ભૂતળા કોઢિયા બ્રાહ્મણની માટી જે નાણ હોય છે એ વેચતા હોય છે. વેચતા વેચતા આ નાણ દિતમાલ દાદાને પણ આપે છે. આ જોઈ દિતમાલ દાદાનું શરીર ધ્રુજવા લાગે છે. ત્યારે ભૂતળા વાતો કરે છે, આજે તો એક તો મળ્યું છે પણ બીજું આવ્યું છે. આ સાંભળીને દિતમાલ દાદા ખૂબ માતાજીને સમરવા માંડ્યા અને વિચારે છે, હવે કોક દાદા દેવી મને ઉગારે ત્યારે હું બચીશ. દાદા ઘણી દેવીઓને સંભાળે છે પણ કોઈ આવતું નથી. ત્યારે દિતમાલ દાદા કહે છે, અત્યારે તો મારી દેવીઓ મારા ભાગલેથી ખસી ગઈ છે, પણ આ રણમાં જો કોઈ રણુકારી દેવી હોય અને મને આમાંથી ઉગારે તો મારા કુળમાં દેવી કરીને પૂજીશ. ત્યારે રણની દેવી દિકમાલ દાદાનો આ રણમાં પોકાર સાંભળી લે છે. ત્યારે રણમાં રણની દેવી પ્રગટ થાય છે. આ બાજુમાં દિકમાલ દાદા ભૂતળાની વચ્ચોવચ્ચ બેઠા છે, ત્યારે આ બાજુમાં ઘૂઘરા વગાડતી રણની દેવી સાંઢળી લઈ આવે છે. ત્યારે માતાજી વીજળીનો ચમકારો કરે છે. ત્યારે બધા ભૂતળા આગા ખસી જાય છે. ત્યારે રણની દેવી આવી અને ઊભી રહે છે અને કહે છે, દીકરા દિતમાલ, ડરતો ના, હું તને આમાંથી ઉગારવા આવીશું. અને માતાજી દિતમાલ દાદાનો હાથ પકડે છે અને ઝાંડળી હાલતી થાય છે. ત્યારે હવા હવા ભૂતળા પાછળ આવવા લાગે છે. ત્યારે દિતમાલ દાદો કહે છે, હે માતાજી, આ ભૂતળા તો બધાય પાછળ આવે છે. ત્યારે રણની દેવી કહે છે, દીકરા દિતમાલ, તારા હાથમાં જે આ ગોઢિયા બ્રાહ્મણનું માટી છે અહીંયા જ ફેંકી દે, પછી આ હવા હવા ભૂતળાઓને એકેને આગળ વધવા દઉં તો હું રણુકારી રણની દેવી ના કહેવો. ત્યારે દિતમાલ દાદા ત્યાં માટી નાખી દે છે અને ત્યારે માતાજી સવા હો ભૂતળાઓને એકેને આગળ નથી વધવા દેતી. અને આમ રણની દેવી રણુકારી દિતમાલ દાદાને ઉગારે છે. અને પછી દિતમાલ દાદા રણની દેવીને ઘેર બેસાડી અને તેમની દેવી સાથે પૂજે છે. તો મિત્રો, આવા જ વાર્તા ઇતિહાસના વીડિયો જોવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબર કરો.